નમસ્કાર. આજના એનેક્ડોટ્સમાં આપણે ચર્ચા કરવાના છીએ ડોલ્સ હાઉસની. નોર્વેના એક સાહિત્યકાર છે હેનરી ઇબ્સન, એમના દ્વારા વર્ષ 1880માં આ કૃતિની રચના કરવામાં આવી હતી. આજના એનેક્ડોટ્સથી આપણે એ સમજવાની કોશિશ કરીશું કે એક સાહિત્ય કેટલી મોટી સામાજિક ક્રાંતિ લાવી શકે છે. નાટકની શરૂઆત કરતા પહેલા આપણે નાટકનો અંત જાણવાની કોશિશ કરીશું. નાટકનો અંત એ રીતે છે કે એક દરવાજો ભટકાય છે અને નાટક પૂરું થઈ જાય છે. હવે આપણે નાટકને જાણીએ કે આખે આખું નાટક શું છે. નાટકમાં ચાર પાત્રો છે. સૌથી મુખ્ય પાત્ર છે નોરા, એક સ્ત્રી છે જેનો પતિ છે ટોરવાલ્ડ હેમલર, જે પોતે એક સારો એવો બેન્કર છે. જે નોરા જે છે એની એક ફ્રેન્ડ છે જેનું નામ છે મિસિસ લિન્ડે. મિસિસ લિન્ડે છે એનો પતિ જે છે બીમાર છે અને થોડાક સમયમાં એનું મૃત્યુ પણ થઈ જવાનું છે. અને મિસિસ લિન્ડેનો એક બોયફ્રેન્ડ પણ છે જેનું નામ છે ક્રોકસ્ટેડ. ક્રોકસ્ટેડ પણ બેંકમાં ક્લાર્ક તરીકે નોકરી કરી રહ્યો છે. હવે નાટકની શરૂઆત એ રીતે થાય છે કે નોરા જે છે એ બહુ જ સારી સ્ત્રી છે, પોતાના પતિવ્રતા સ્ત્રી ગઈ એ પ્રકારની સ્ત્રી છે અને મેઇન કેરેક્ટર જ એ છે. એના પતિ માટે રોજ સારું સારું જમવાનું બનાવવું, એની માટે જેટલું પણ એના કપડાં વ્યવસ્થિત રાખવા, એની નાની નાની દેખરેખ રાખવી એ નોરાનું કામ છે એ પ્રકારનું. એનો પતિ જે ટોરવાલ્ડ હેમલર જે છે એ બેન્કર છે, આમ સૌંદર્ય પ્રેમી વ્યક્તિ છે અને નોરાને પ્રેમથી બોલાવે છે, સિંગિંગ બર્ડ્સ, મારી કોયલડી, એવા પ્રકારના પ્રેમથી જે આપણે સામાન્ય રીતે શબ્દો વાપરતા હોય છે પ્રેમી પંખીડાઓ, એ પ્રકારના શબ્દો વાપરતો હોય છે. પણ આમ કંજૂસ માણસ છે. નોરા એની પરવાનગી વગર એક રૂપિયો પણ ખર્ચ કરે એને ગમતું નથી હોતું, એટલે એક પ્રકારનો દેખાડો કરે ને એ પ્રકારનો પતિ છે ટોરવાલ્ડ હેમલર. નાતાલનો દિવસ છે ને એક વખત નોરા પોતે ખરીદી કરવા જાય છે પોતાના બાળકો માટે અને એના પતિ માટે ખરીદી કરે છે અને એમાં બહુ મોટો ઝઘડો થઈ જાય છે, પાછો મનાઈ લે છે. તો આ એક સીન છે કે એનો પતિ એને બહુ બ્રુટલ વ્યવહાર પણ કરે છે અને એવું લાગે કે ના, બહુ ખરાબ વ્યવહાર થઈ ગયો છે, હવે એને દુઃખ લાગી રહ્યું છે, ત્યારે એને પ્રેમથી રાખવાનું ચાલુ કરી દેતો હોય છે, જે આપણી સમાજમાં, આપણી સોસાયટીમાં સામાન્ય રીતે જોવા મળતું હોય છે. ઘણી બધી સ્ત્રીઓના સામનો કરવો જ પડતો હોય છે અને ઘણી સ્ત્રીઓ કહેતી હોય છે ને કે અમારા એ થોડાક ગુસ્સાવાળા છે પણ સારા છે, પ્રેમથી રાખે છે, અમુક વાર એમને બહાર પણ લઈ જાય છે. તો સમજો આ આખો સીન આપણી હાલની સોસાયટી સાથે બંધ બેસે છે. હવે આ પ્રકારનો એનો સ્વભાવ છે કે એને રાખે અમુક વાર અને એની ઉપર ગુસ્સે થાય અને એને એક સામાજિક પ્રતિષ્ઠા જે છે એના પતિને એની વધારે ચિંતા હોય છે અને થોડોક સગવડિયો એનો પ્રેમ છે કે એને લાગે કે ના, આને સારું રાખવા માટે રાખી શકાય એ પ્રકારે એ નોરાને રાખતો હોય છે.
થોડાક વર્ષો પછી આ પ્રમાણે ચાલે છે એમના લગ્ન જીવનમાં. થોડાક વર્ષો પછી અચાનક જે એનો પતિ જે છે ટોરવાલ્ડ હેમલર એ બીમાર પડે છે અને એમની પાસે પૈસા ધીમે ધીમે ખૂટી જાય છે. બેંકમાં જતો પણ નથી હોતો તો પૈસા આવતા પણ નથી હોતા. એના કારણે નોરા જે છે એ પોતે વિચારે છે કે આના પતિને કઈ રીતે સારું કરી શકાય, એને હવાફેર કરવા માટે બહાર લઈ જવો પડશે, ખર્ચો કરવો પડશે, એની દવા કરાવવી પડશે. તો એના પિતાની જે સંપત્તિ હોય છે એ ગીરવે મૂકીને એ પોતે લોન લે છે અને એના પતિને કહેતી નથી. કેમ નથી કહેતી? મેલ ઈગો. એના પતિને ઈગો હર્ટ ના થાય એના કારણે એના પતિને એ માહિતી નથી આપતી કે મેં તારી માટે લોન લઈ લીધી છે.
હવે આ જ્યારે સિગ્નેચર કરે છે, સાઇન કરે છે સંપત્તિની, એના પિતાની ખોટી સિગ્નેચર કરેલી હોય છે, જે આગળ જતા એને બહુ મોટી તકલીફમાં મૂકી દે છે.
ધીમે ધીમે સેવા કરે છે અને એનો પતિ સરખો થઈ જાય છે અને નોરા ક્યારે નથી કહેતી કે તારી માટે લોન લીધી છે. પોતે અલગ અલગ પ્રકારના નાના નાના કામ કરીને પોતાની ઇન્કમ જનરેટ કરે છે અને લોન ધીમે ધીમે ભરતી જાય છે. આ સીનને 8 વર્ષ થઈ જાય છે. 8-9 વર્ષનો સમય વીતી ગયો છે. આટલા સમય આપણી સમક્ષ પસાર થઈ ગયો છે. હવે સમય જતા જતા જે મિસિસ લિન્ડેનો જે બોયફ્રેન્ડ જે છે ક્રોકસ્ટેડ, એ કહેતો હોય છે નોરાને કે તે ખોટી રીતે સાઇન કરી છે, તો તારા પતિને પણ તું કહેજે કે હું એને માહિતી આપી દઈશ તો તમારા લોકોનું લગ્ન જીવન બગડી જશે. એટલે નોરા પોતે ડરતી હોય છે કે મારા પતિને જો ખબર પડશે, એની સામાજિક પ્રતિષ્ઠા ઘવાઈ જશે તો શું થશે. પરંતુ આવામાં જ ક્રોકસ્ટેડ પણ પોતે એક ખોટી સહીમાં ફસાઈ જાય છે અને એને ડિસમિસ કરી દેવામાં આવે છે. એટલે ફરીવાર એ નોરાને સમજાવે છે કે તું તારા પતિને કે મારું ડિસમિસ જે થયું છું, નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યો છે, એ ફરીવાર લઈ લે, બાકી હું તારી સામાજિક પ્રતિષ્ઠા જે છે એને હાનિ પહોંચાડીશ. અને આવું કહીને પોતે એ નોરાના ઘરમાં એ લેટર બોક્સ છોડી દે છે. એના પતિને ખ્યાલ પડે છે અને નોરાને ખૂબ જ બોલે છે, બહુ બ્રુટલ એની સાથે વ્યવહાર કરે છે, એને મારે છે, એને એની સાથે બહુ ખરાબ વ્યવહાર કરે છે. કારણ કે એને નોરા કરતા પોતાની જે સામાજિક પ્રતિષ્ઠા જે છે એની વધારે ચિંતા હોય છે, સમાજવાળા શું કહેશે. નોરા અંદરથી તૂટી જાય છે કે આ માણસ માટે મેં 8 વર્ષથી એને કહ્યું પણ નથી અને એના માટે મેં આ ખોટી સાઈન કરેલી હોય છે પિતાની, એની સંપત્તિ, અને હું ખરેખર પૈસા પણ મારી રીતે ધીમે ધીમે ચૂકતે કરતી જઉં છું, છતાં આ માણસને કોઈ જ પરવા નથી, એને ખાલી સામાજિક પ્રતિષ્ઠાની જ ચિંતા છે. આવી પરિસ્થિતિમાં નોરા છેલ્લે આ બધા ઝઘડા ચાલતા હોય છે અને નોરા જે છે એ દરવાજો ભટકાડીને નીકળી જાય છે અને નાટક પતી જાય છે. તમને એવું થતું હશે કે નાટકમાં કોઈ સ્ટોરી નથી, પરંતુ ઇતિહાસકારોએ નોંધ્યું છે જ્યારે નોરા દરવાજો ભટકાડે છે એના પડઘાઓ આખે આખા યુરોપમાં પડે છે. સ્ત્રી ગરિમાની ચર્ચાઓ આખા સમાજમાં ફેલાઈ જાય છે. સ્ત્રીનું સન્માન શું છે એની ચર્ચાઓ યુરોપમાં ફેલાય છે. યુરોપથી લઈને આખા વિશ્વમાં સ્ત્રી સન્માન, સ્ત્રી ગરિમા, સ્ત્રી સશક્તિકરણની ભાવનાઓ જે છે એ પ્રગટી નીકળે છે. વર્ષ 1880ની રચના છે, ત્યારે યુરોપ તો ઓર પછાત હોય છે. સ્ત્રી વિશેની જે સન્માનની, એની ગરિમાની, એના સશક્તિકરણની જે ભાવના હાલમાં આપણે વિશ્વમાં જોઈએ છે એના મૂળિયાઓ ક્યાંક ને ક્યાંક આપણને ડોલ્સ હાઉસમાં જોવા મળે છે.
આ ડોલ્સ હાઉસ એક માત્ર સાહિત્ય કૃતિ નથી, એક નાટક નથી, ડ્રામા નથી, એ સમાજનું દર્પણ છે. અને આ ડોલ્સ હાઉસથી આપણને એક મેસેજ જાય છે કે જ્યારે જ્યારે સ્ત્રી વિશે આપણે એને જ્યારે દબાવવાની કોશિશ કરીશું ત્યારે દરવાજા ભટકાવવાના છે, અને દરવાજા ભટકાશે તો એના પડઘાઓ એ યુરોપમાં નહીં પરંતુ આખા વિશ્વમાં ફેલાઈ જાય છે. આ પ્રકારનું એક મૂવી પણ આવ્યું હતું, થપ્પડ મૂવી. થપ્પડ મૂવીનો પણ સીન આ જ પ્રકારનો છે કે સ્ત્રીને જ્યારે એને ખ્યાલ પડી જાય કે હવે આ હદ થઈ ગઈ છે, ત્યારે એનું સ્વરૂપ જે છે એ આખું અલગ બની જાય છે. તો આખે આખો આ જે ડ્રામા જે છે એનો સારાંશ જે છે એ જ અગત્યનો છે કે સ્ત્રી જે છે એની ગરિમા ઉપર આખી ચર્ચા ચાલી રહી છે. આખા યુરોપમાં સામાજિક ક્રાંતિ ઉઠી નીકળે છે અને આખું વુમન એમ્પાવરમેન્ટનો આખો જે આપણે બેઝ કહીએ આપને યુરોપમાં જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, આ જ પ્રકારના જે સાહિત્ય કૃતિઓની જો ચર્ચા તમને લોકોને એની નોટ્સમાં પસંદ આવતી હોય તો જોડાયેલા રહો અમારી સાથે, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને મોટિવેટ કરો અમને લોકોને. ધન્યવાદ.